નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચૂંટણી પર ફરજ પરની મહિલા કર્મચારીનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમરેલીમાં ચૂંટણી પર ફરજ પરની મહિલા કર્મચારીનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જાફરાબાદ શહેરના સાગર શાળામાં ચૂંટણી પર ફરજ બજાવતા કૌશિકાબેન અચાનક ઢળી પડ્યા હતા અને તેમને ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હોસ્પિટલમાં ફરજ પરના તબીબી તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આથી ચૂંટણી પર કર્મચારીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તો મિત્રો, વધુ વાત કરીએ તો મૃતદેહને પીએમ અર્થ સિવિલ ખસેડ્યો છે. ત્યારે આ સિવાય મોરબીમાં પણ એક કર્મીનું તબિયત લથડતા એકસો આઠમાં પતે હોસ્પિટલ ખસેડાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.